નમસ્કાર. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ વચ્ચે તારીખ ત્રણમાં શું આગાહી છે, શું ચેતવણી છે, તારીખ ચારમાં શું ચેતવણી છે, હવામાન વિભાગ શું કહે છે એ જાણવાનો પ્રયત્ન કરીએ. તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ એટલે કે આજનો દિવસ કઈ કઈ જગ્યાએ આગાહી દર્શાવવામાં આવી છે અને ભારે વરસાદની આગાહી, અત્યંત ભારે વરસાદની આગાહી કઈ કઈ જગ્યાએ છે. આપની પાસે સમગ્ર ગુજરાતનો નકશો છે, એમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી આ વિસ્તાર આપને બતાવશે. સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ છે, દાદરા અને નગર હવેલી છે. આ વિસ્તારમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. આ અમે નહીં પરંતુ હવામાન વિભાગ કહે છે. હવામાન વિભાગ દ્વારા આ નવા નવા જે માહિતી સાથેના ફોટોસ છે તે આપવામાં આવ્યા છે અને તે દર્શાવે છે કે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે, એ પણ છૂટાછવાયા સ્થળો પર. વાત રહી ભાવનગર, આણંદ, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા, આ તમામ વિસ્તારમાં ભારે વરસાદ હોય છે. એટલે કે અહીં અત્યંત ભારે વરસાદ, અહીં ભારે, ભારેથી અતિ ભારે વરસાદ. તમે જોશો તો બીજો જે વિસ્તાર છે ગુજરાતનો કચ્છ છે, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ અને સૌરાષ્ટ્રનો ભાવનગર સિવાયનો તમામ વિસ્તાર, ત્યાં ભારે વરસાદ ફક્ત વરસી શકે છે છૂટાછવાયા સ્થળો પર. અહીં તમામ સ્થળો પર જે જે જગ્યાએ પીળો કલર છે એ તમામ સ્થળો પર ભારે વરસાદ, જે જે સ્થળો પર કેસરી કલર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ અને જે જે સ્થળો પર લાલ કલર છે એટલે કે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, ત્યાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસમાં સૌથી મહત્વની બાબત છે સુરત, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી માટે છે કે ત્યાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. તે બાદ સૌરાષ્ટ્રમાં ભાવનગર માટેની આ સ્થિતિ છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને આ સહિત મધ્ય ગુજરાતમાં ખેડાની વાત કરી શકો, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, દક્ષિણમાં તાપી છે, ડાંગ છે. આ તમામ વિસ્તારમાં ભારે વરસાદ અથવા અતિ ભારે વરસાદ છૂટાછવાયા સ્થળો પર વરસી શકે છે. તારીખ ચારમાં શું કહે છે આપણે જોઈ જોઈ લઈએ. તારીખ ચાર આઠ બે હજાર ચોવીસ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, એટલે કે જે વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની આગાહી હતી, જે વિસ્તારમાં રેડ એલર્ટ હતો, જે વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ પડી શકે તેવી સ્થિતિ હતી, ચેતવણી હતી, ત્યાં હવે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ભારે એટલે કે કહી શકાય કે જે વરસાદની સ્થિતિ હશે તે થોડી ઠંડી બનશે, થોડી ઠંડી બનશે, પરંતુ વરસાદ તો હશે, ભારે વરસાદ હશે. પરંતુ જે અત્યંત ભારે વરસાદની સ્થિતિ કહી શકાય તેનાથી ભારે વરસાદની સ્થિતિ થોડા ઓછા વરસાદમાં આવતી હોય છે, તે સુરતમાં થઈ શકે છે. ભાવનગરમાં સ્થિતિ બદલાણી. અમરેલી, ગીર સોમનાથમાં જે સામાન્ય સ્થિતિ હતી એમાંથી કલર પીળો જોવા મળી રહ્યો છે, એનો મતલબ એમ કે ત્યાં ભારે વરસાદ વરસી શકે છે. ભાવનગરમાં તારીખ ત્રણમાં એટલે કે આજે જોયું આપણે તો આજની તારીખમાં અહીં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, પરંતુ આવતીકાલમાં તારીખ ચારમાં ત્યાં ફક્ત ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ આ તમામ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી. આ સહિત જે જે જગ્યાએ તમને લીલો કલર જોવા મળી રહ્યો છે, ગ્રીન કલર જોવા મળી રહ્યો છે, આ તમામ વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. કોઈ મોટી ચેતવણી આ વિસ્તારમાં નથી. એટલે કે તારીખ ત્રણ અને ચારમાં તમે મોટું મોટું જોવા જાઓ તો તારીખ ત્રણ મહત્વનો છે અને આજની તારીખમાં દક્ષિણ ગુજરાતમાં, સુરતમાં, વલસાડમાં, દમણ, દાદરા અને નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રમાં ભાવનગર અને આ સહિત તમે જોઈ લેશો તો ઉત્તર ગુજરાતની સ્થિતિ પણ આપણે કહીએ કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મધ્ય ગુજરાત ખેડા, આણંદ, છોટાઉદેપુર છે, વડોદરા છે, ભરૂચ, નર્મદા છે, દક્ષિણમાં તાપી, ડાંગ આ તમામ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આપના વિસ્તારમાં વરસાદ કેવો છે અને આપને હવામાન વિભાગની આ ચેતવણી કેટલી મદદરૂપ સાબિત થઈ રહી છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. જરૂરિયાતમંદ લોકો સુધી, જેને ખબર હોવી જોઈએ કે એના વિસ્તારમાં અતિ ભારે, અત્યંત ભારે, ભારે વરસાદની ચેતવણી છે, તે લોકો સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડજો. લાઈક શેર કરવાનું ફરી એક વખત ભૂલતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.